નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? dhoran નવ ની અંદર વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે નવનીત પ્રકાશનનું છે તેની અંદર અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે સેક્શન એ સંપૂર્ણ પૂર્ણ કરેલો જોડકા જોડોથી. રેડી? ચાલો હવે આજે જોવાનું છે આપણે સેક્શન બી એટલે કે વિભાગ બી. હું બતાવીશ એટલે કે વિશાલ વાડેળ ને આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, સેક્શન બી ની અંદર પ્રકરણ એક અને ત્રણ આ બે પ્રકરણનું આજે આપણે સોલ્યુશન જોવાનું છે. અને પછી નેક્સ્ટ વન બાય વન બધા જ ચેપ્ટરના સોલ્યુશન આવતા જશે, તો અમારી સાથે જોડાયેલા રહેજો. રેડી છે? ચાલો અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. રેડી? ચાલો જોઈએ કે dritiya pariksha બે હજાર પચીસ માટે ખાસ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે તમારે બુક મેળવવી હોય તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તેના પર ક્લિક કરી બુક પરચેસ કરો. રેડી? અને ઘરે બેઠા મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. રેડી છે? ચાલો તો હવે ફટાફટ વિદ્યાર્થી મિત્રો વધુ સમય ન બગાડતા વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન દબાવી નવી નવી અપડેટ મેળવતા રહો. ચાલો તો શરૂ કરીએ. સોરી, વિભાગ બી. આ વિભાગ બી બે માર્ક્સ નો હોય અને એમાં કેટલા? છ પ્રશ્નો પૂછાય. રેડી? કેટલા લખવાના છે તમારે? છ પૂછાશે સોળ થી લઈને ચોવીસ સુધી. ક્યાં સુધી? સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ એટલે પાંચ તે પ્રશ્નો અને એકવીસ થી ચોવીસ એટલે ચાર બીજા. ટોટલ પૂછાય કેટલા? નવ વડે નવ. કેટલા પૂછાય? નવ વડે નવ પૂછાય. એમાંથી લખવાના છે છ અને દરેકના બે ગુણ. દરેકના કેટલા ગુણ? બે ગુણ. અને આ વિભાગ બી બાર માર્ક્સ નો છે. કેટલા માર્ક્સ નો? બાર માર્ક્સ નો. ચાલો તો જોઈએ પ્રકરણ એક નો પહેલો પ્રશ્ન, most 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 I M P પ્રશ્ન છે. કેવો છે? Most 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 I M P. લગભગ કોઈ પણ પેપર એવું બાકી નહીં હોય કોઈ પણ શાળાનું કે જેની અંદર આનો સવાલ ન પૂછાયો હોય, એટલે મોસ્ટ આઈએમપી છે. જોઈએ તો દ્રવ્યના કણોમાં કયા પ્રકારની લાક્ષણિકતાઓ હોય છે? તો જોઈએ કે દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. કઈ કઈ છે? તો દ્રવ્યના કણો કેવા હોય? અતિ સૂક્ષ્મ હોય છે અને ચોક્કસ દળ ધરાવે છે. એકદમ નાના અને ચોક્કસ દળ વાળા હોય છે. રેડી? ચાલો નેક્સ્ટ. દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા રહેલી હોય છે, તેથી એક દ્રવ્ય બીજા દ્રવ્યમાં સરળતાથી મિશ્ર થઈ શકે છે. અને આ મિશ્ર થવાની ઘટનાને આપણે શું કહેતા હતા? પ્રસરણ કહેતા હતા. શું કહેતા હતા? પ્રસરણ. વિભાગ એમાં જોયું હતું. યાદ રાખવાનો, જેવા શબ્દો પડે તરત આપણને બીજો શબ્દ એની સાથે લિંક હોય તે યાદ આવવો જોઈએ. રેડી છે? ચાલો તો જોઈએ દ્રવ્યોના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે ગતિજ ઉર્જા ધરાવે છે. સતત ગતિશીલ હોવાને કારણે કઈ ઉર્જા ધરાવે? ગતિજ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે. જેવું ટેમ્પરેચર વધે, તાપમાન વધે, એટલે અંદરના કણોની ગતિ ઉર્જા શું થાય? વધે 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 ને વધે છે. રેડી? ચાલો જોઈએ આગળ કે દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. ઓકે, સવાલ પાકો કરી લેજો. નેક્સ્ટ બીજો સવાલ, ગલન બિંદુ એટલે શું? બરફનું ગલન બિંદુ જણાવો. ગલન એટલે શું? ઘનમાંથી પ્રવાહી બનવાની ઘટના. જુઓ, ચાલો જોઈએ ગલન એટલે શું? દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણની પ્રક્રિયા. ઘન ટુ પ્રવાહી, solid to liquid, S to L. ઘન સે પ્રવાહી જાઓ, ગલન લેકે આવો, એટલે ગળી જાય. ઘન પદાર્થ ગળી જાય, પ્રવાહીમાં રૂપાંતરિત થઈ જાય અને ગલન કહેવાય. રેડી? નેક્સ્ટ, ગલન બિંદુ જે લઘુત્તમ તાપમાને, જોજો ગલન બિંદુ વિશે થોડુંક જોઈ લઈએ. ચાલો, જે લઘુત્તમ તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતરિત થાય તે તાપમાનને, જોજો અહીંયા કોને, તાપમાનને તે ઘન પદાર્થનું શું કહેવાય? ગલન બિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ કહે છે. આપણે ઉપર ગલન વિશે જોયું ખાલી કે ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતરણ થાય તેને ગલન કહેવાય. પણ જે તાપમાને આ ઘટના ઘટે ને એ તાપમાનને ગલન બિંદુ કહેવામાં આવે છે, એ ટેમ્પરેચરને ગલન બિંદુ કહેવામાં આવે છે. સમજાય છે? ખાસ યાદ રાખજો. હા, ચાલો તો જોઈએ, કોઈ પણ ઘન પદાર્થનું ગલન બિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતા દર્શાવે છે. અને બરફનું ગલન બિંદુ કેટલું છે? બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન, એટલે કે ઝીરો અંશ સેલ્સિયસ. કેટલું કહેવાય આને? ઝીરો અંશ સેલ્સિયસ. ખાસ યાદ રાખજો, ગલન એટલે ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર થવાની ઘટના, પરંતુ ગલન બિંદુ એટલે ઘનમાંથી પ્રવાહી બનવા માટે જે તાપમાન જરૂરી છે, જે તાપમાને આ ઘટના ઘટે છે તે તાપમાનને ગલન બિંદુ કહેવામાં આવે છે. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, ચાલો દ્રવ્યની ત્રણેય અવસ્થાઓનું આંતરિક રૂપાંતરણ જણાવો. તો ચાલો જોઈએ કે પદાર્થની અવસ્થાઓ એટલે કે કઈ કઈ અવસ્થા? ઘન, પ્રવાહી અને વાયુ, એ શાના દ્વારા નક્કી થાય? તો દબાણ અને તાપમાન દ્વારા નક્કી થાય છે. અને કઈ રીતે? જો ઘન પદાર્થનું પ્રવાહીમાં રૂપાંતરણ થાય તેને ગલન કહેવાય, પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થાય તેને બાષ્પીભવન કહેવાય, અને વાયુમાંથી ડાયરેક્ટ ઘનમાં રેડી? એ તેને શું કહેવાય? ઉધ્વપાતન. રેડી? ચાલો નેક્સ્ટ. હવે તમે બીજું જોઈ શકો કે ફરી પાછું તમે ઊંધું ચકરડું મારી શકાય કે સાહેબ શું કે વાયુમાંથી વાયુમાંથી પ્રવાહી બને. રેડી? વાયુમાંથી પ્રવાહી બને તેને શું કહેવાય? સંઘનન કહેવામાં આવે છે. અને પ્રવાહીમાંથી ઘન બને તેને શું કહેવાય? ઘનીકરણ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખજો. રેડી? ચલો અહીંયા એક એરોમાં નાની એવી મિસ્ટેક છે. અહીંયા જે સંઘનન વાળું છે એ એરો આ રીતે આવશે. રેડી? આ દિશામાં નહીં આવે ને બાષ્પીભવન વાળો એરો નીચે આવશે. રેડી છે? ચાલો, અને અહીંયા એરો વાયુમાંથી ઘન તો નિક્ષેપણ આવશે અને અહીંયા આ એરો કેન્સલ થઈને ઉધ્વપાતન ઘનમાંથી વાયુ. રેડી છે? ચાલો એરા ખાસ ધ્યાન રાખજો. એરો શું છે? ઘનમાંથી વાયુ બનશે તો ઉધ્વપાતન, ઘનમાંથી સીધું વાયુ બને તો ઉધ્વપાતન, અને વાયુમાંથી ઘન બને તો નિક્ષેપણ. ઘન વાયુમાંથી સીધો ઘન બને તો નિક્ષેપણ. રેડી છે? પ્રવાહીમાંથી વાયુ તો બાષ્પીભવન અને વાયુમાંથી પ્રવાહી તો સંઘનન. રેડી છે? ચાલો નેક્સ્ટ. એ સિવાય પ્રવાહીમાંથી ઘન તો ઘનીકરણ અને ઘનમાંથી પ્રવાહી તો ગલન. આ છ વસ્તુ. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચે દર્શાવેલ તાપમાનને અંશ સેલ્સિયસમાં ફેરવો. તો પેલું ત્રણસો કેલ્વિન. તો આપણે અંશ સેલ્સિયસ વાળું સૂત્ર યાદ હોય તો દરેકને ખ્યાલ આવી જાય. કયું? વિભાગ એમાં મેં કીધું હતું તે. ચલો જોઈએ, ત્રણસો કેલ્વિનને જ્યારે તમારે અંશ સેલ્સિયસમાં ફેરવવું હોય તો બસો તોતેર તેમાંથી બાદ કરવા પડે. તો ત્રણસો કેલ્વિન માઇનસ બસો તોતેર એટલે કેટલા વધે? સત્યાવીસ અંશ સેલ્સિયસ. અને પાંચસો તોતેર કેલ્વિનને ફેરવો તો બસો તોતેર બાદ કરો તો ત્રણસો અંશ સેલ્સિયસ. સૂત્ર આપી દઉં. ચાલો, કયું સૂત્ર હતું? અંશ સેલ્સિયસ બરાબર કેલ્વિન પ્લસ બસો તોતેર. હવે તમારે જ્યારે ફક્ત કેલ્વિન જોઈએ છે, રેડી, શેની અંદર જોઈએ છે? અંશ સેલ્સિયસ, સોરી સોરી એક મિનિટ, my mistakes. હા, કેલ્વિન બરાબર અંશ સેલ્સિયસ પ્લસ બસો તોતેર. Just my mistake. Kelvin બરાબર અંશ સેલ્સિયસ પ્લસ બસો તોતેર થાય છે. ચાલો હવે આ જ સૂત્ર પરથી અંશ સેલ્સિયસ ને સૂત્રનો કર્તા બનાવો. તો અંશ સેલ્સિયસ અહીંયા ને અહીંયા રહેશે, બરાબર કેલ્વિન બસો તોતેર જમણી બાજુ ડાબી બાજુ આવે તો કેવા થાય? માઇનસ. તો કેલ્વિન માંથી બસો તોતેર બાદ કરો ત્યારે તમને અંશ સેલ્સિયસમાં જવાબ મળે છે. રેડી? ચાલો તો અહીંયા એ જ કરેલું છે, કેલ્વિનમાં બસો તોતેર બાદ સત્યાવીસ, કેલ્વિનમાં બસો તોતેર બાદ ત્રણસો અંશ સેલ્સિયસ. રેડી? નેક્સ્ટ, નીચે દર્શાવેલ આકૃતિ માટે એબીસીડી ઈ તથા એફ ની અવસ્થાને રૂપાંતરને નામાંકિત કરો. જોઈએ ઘન, ઘનમાંથી પ્રવાહી થાય એને એ નંબર આપ્યો, પ્રવાહીમાંથી વાયુ થાય એને બી કીધું છે, વાયુમાંથી પ્રવાહી થાય તેને સી કીધું, પ્રવાહીમાંથી ઘન થાય તેને ડી. ઘનમાંથી એટલે કે તાપમાન વધારતા અને દબાણ ઘટાડતા ડાયરેક્ટ વાયુમાં રૂપાંતર પામે તેને ઈ નામ આપ્યું, અને વાયુમાંથી ઘનમાં થઈને એફ એટલે તાપમાન ઘટાડતા અને દબાણ વધારતા. ચાલો જોઈએ કે તેમાં શું થાય છે.
એ ઘટના ઘનમાંથી પ્રવાહી બને એટલે એને કઈ ઘટના કહેવાય? ગલન કહેવાય. ઘનમાંથી પ્રવાહી બને તેને શું કહેવાય? ગલન. પ્રવાહીમાંથી વાયુ બને, પ્રવાહીમાંથી વાયુ, એ ઘટનાનું નામ બાષ્પીભવન. રેડી? હમણાં જે સવાલ હતો એ જ છે પાછો. નેક્સ્ટ, વાયુમાંથી પ્રવાહી થાય એટલે શું કહેવાય એને? સંઘનન કહેવાય. અને પ્રવાહીમાંથી ઘન બને તેને શું કહેવાય? ઘનીકરણ કહેવાય. એ સિવાય ઘનમાંથી સીધું વાયુ થાય તેને ઉધ્વપાતન કહેવાય અને વાયુમાંથી સીધું ઘન થાય તેને નિક્ષેપણ કહેવાય. રેડી છે? છ નામ ખાસ યાદ રાખજો. આના વિશેનો સવાલ પરીક્ષામાં આવી શકે છે, એટલા માટે આને સવાલને કહેવાય મોસ્ટ આઈએમપી. રેડી? જોઈએ નેક્સ્ટ, છઠ્ઠો. એક પાત્રમાં મીણ લઈ તેને ગરમ કરતા મળતા અવલોકન માટે તાપમાન અને સમયનો આલેખ નીચે મુજબ છે. તો આલેખ પરથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પદાર્થનું ગલન બિંદુ જણાવો, પદાર્થનું ઉત્કલન બિંદુ જણાવો. જો તમે શું કરો છો કે ઝીરો થી ઝીરો થી લઈને અમુક સમયગાળા સુધી ગરમ કરો છો, તો જે સમયગાળા દરમિયાન તમે ગરમ કરો છો ત્યાં સુધી ગરમ થાય છે થાય છે પણ એની અવસ્થા ફેરફાર થતો નથી. અહીંયા એક સ્ટેબલ બિંદુ મળે છે પંદર અંશ સેલ્સિયસ. અહીંયા તાપમાન છે આ પંદર અંશ સેલ્સિયસ. તો પંદર અંશ સેલ્સિયસે તે પદાર્થ પીગળવાનું શરૂ કરશે, એટલે ઘનમાંથી પ્રવાહી બનવાનું શરૂ થશે અને એક જ સરખા પંદર અંશ સેલ્સિયસ સુધી પ્રવાહી બને રાખશે. રેડી છે? ચાલો, તો ક્યાં સુધી એ પ્રવાહી બને રાખશે? ત્યાંથી એનું પોતાનું અવસ્થા બી બદલી બી વન કરી પછી ધીમે ધીમે પ્રવાહી થશે તો છેક અહીંયા. રેડી છે? એટલે ગલન બિંદુ કેટલું મળશે? પંદર અંશ સેલ્સિયસ સુધી, એ પોઈન્ટ સુધી. અને તમારે જોઈએ છે ઉત્કલન બિંદુ, તો ઉત્કલન બિંદુ એટલે અહીંયા ડી વન, એટલે કે ત્યાં શું થશે? પદાર્થ પ્રવાહીમાંથી અહીંયા અહીંયા સુધીમાં પ્રવાહીમાં ફરી ગયો હશે. હવે આ પ્રવાહી ધીમે ધીમે તાપમાન વધારો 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 અહીંયા એકસો દસ અંશ સેલ્સિયસે તે વાયુમાં રૂપાંતર થવાનું ચાલુ કરશે. એકસો દસ અંશ સેલ્સિયસ સુધી પોતાની અંદર રાખશે કણો, પણ જેવું તાપમાન એકસો દસ અંશ સેલ્સિયસ થશે એટલે વાયુમાં થશે. એટલે ઉત્કલન બિંદુ કેટલું મળશે? એકસો દસ અંશ સેલ્સિયસ. એટલે ગલન બિંદુ સીધું શું થયું? ઘનમાંથી પ્રવાહી બનવાની શરૂઆત થઈ અહીંયા એ વન થી, અને અહીંયા પ્રવાહીમાંથી વાયુ બનવાની શુભ શરૂઆત થયેલી છે. રેડી? ચલો નેક્સ્ટ પ્રશ્ન, ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? એકદમ ઈઝી ક્વેશ્ચન છે. જોઈએ, માટલાના ઘડાની સપાટી પરથી પાણીનું સતત બાષ્પીભવન થતું રહે છે, આથી ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ હોય છે. શું થાય? સતત ને સતત બાષ્પીભવન બાષ્પીભવન બાષ્પીભવન. કેમ કે બાષ્પીભવન થવાથી શું થાય? અંદર રહેલી વસ્તુને ઠંડક પ્રાપ્ત થાય છે. આપણે આ સવાલ એમસીક્યુ માં લીધેલો હતો, યાદ છે ને? આ બધા એમાંથી જ સવાલો આવી શકે, નાના મોટી નાના મોટી. રેડી? નેક્સ્ટ પ્રશ્ન આઠ. આ કદાચ એમ કહીશ કે આ આઈએમપી સવાલ, મે બી એક્ઝામની અંદર આવી શકે. તફાવત આપો બાષ્પીભવન અને ઉત્કલન. ચલો જોઈએ તો બાષ્પીભવન. તો બાષ્પીભવન શું છે? સપાટી પરની ક્રિયા છે. જ્યારે ઉત્કલન કેવી ઘટના છે? જથ્થાત્મક ઘટના છે. ઉત્કલન કઈ એમનેમ ન થઈ જાય, બાષ્પીભવન સપાટી પરથી થવા માંડે છે. રેડી? નેક્સ્ટ, બાષ્પીભવન એ ધીમી પ્રક્રિયા છે. બાષ્પીભવન કેવી છે? ધીમી પ્રક્રિયા છે. જ્યારે ઉત્કલન છે ઝડપી પ્રક્રિયા છે, કારણ કે પ્રવાહીમાંથી વાયુ બનવાની શરૂઆત એક વખત થઈ ગઈ પછી એ ફટાફટ થાય. રેડી? જ્યારે બાષ્પીભવનમાં ધીમે ધીમે થાય છે. નેક્સ્ટ, તે દરેક તાપમાને થઈ શકે છે અને જ્યારે આ ચોક્કસ તાપમાને થાય છે, ઉત્કલન ચોક્કસ તાપમાને થઈ શકે છે. એટલા માટે જ હમણાં આપણે જો આગળનો ઓલો સવાલ જોયો હોય, આ ઉત્કલન એકસો દસ અંશ સેલ્સિયસ, એકસો દસ અંશ સેલ્સિયસ, એના નહીંતર બાષ્પીભવન ના લખે. એટલે બાષ્પીભવન દરેક તાપમાને થતું રહેતું હોય છે, પરંતુ જ્યારે ઉત્કલન છે એ અમુક ચોક્કસ તાપમાને જ થઈ શકે છે. રેડી? નેક્સ્ટ, પ્રશ્ન નવ, નીચેના રૂપાંતરણ દરમિયાન થતી પ્રક્રિયાનું નામ આપો. વાદળ બનવું અને ડામરની ગોળીનું કદ ઘટવું. તો વાદળ બનવું શું છે? સંઘનન છે. વાદળ બનવું શું છે? સંઘનન છે. અને ડામરની ગોળીનું કદ ઘટવું, ડામરની ગોળીનું કદ ઘટવું એટલે શું છે? તે ઉધ્વપાતન છે. સાહેબ કઈ રીતે સંઘનન વાદળનું બનવું? તો સંઘનન યાદ કરો કેવી રીતે થતું હતું, નથી યાદ આવતું? હાલો બતાવું પાછું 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 આપણે જોઈ લેવાનું. જુઓ, સંઘનન સી, સંઘનન એટલે વાયુમાંથી શું બને? પ્રવાહી. એટલે વાદળ બન્યું એટલે શું બન્યો? વાયુમાંથી પ્રવાહી બન્યું વાદળ. જ્યારે ડામરની ગોળીનું કદ ઘટવું એટલે શું? ઘનમાંથી ઘટ્યું એટલે સીધું શું બને છે? ઘનમાંથી સીધું વાયુ બને. વાયુ બને એટલે શું કહેવાય? ઉધ્વપાત. રેડી છે? ચાલો, ડામરની ગોળીનું સોરી વાદળ બનવું એટલે શું છે? તે વાયુમાંથી વાયુમાંથી સીધું શું બને છે? પ્રવાહી બને છે, એટલે સંઘનન થાય છે. ડામરની ગોળીનું કદ ઘટવું એટલે શું થાય છે? ઘનમાંથી સીધું વાયુમાં રૂપાંતરણ થાય છે. ઘનમાંથી વાયુમાં રૂપાંતરણ થાય છે. નેક્સ્ટ, કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? એક અને એક માત્ર, અત્ર તત્ર સર્વત્ર. શું આવે? ખબર છે, બધાને ખબર છે, એના વગર ચાલતો જ નથી. લોકો એની માટે તો મોટા મોટા આંદોલન કરી નાખે છે, ઘણી વખત તો ઝઘડા પણ થઈ જાય છે. એ વસ્તુ શું? પાણી. જો પાણી દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે. ઘન સ્વરૂપે એટલે કે બરફ, ઘનમાં બરફ સ્વરૂપે એચ ટુ ઓ સોલિડ, પ્રવાહી પાણી પાણી સ્વરૂપે એચ ટુ ઓ લિક્વિડ, વાયુ પાણીની બાષ્પ સ્વરૂપે H two O gas. Ready? આ ત્રણેય અવસ્થાઓ ધરાવે છે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ, અગિયારમો સવાલ, પ્રવાહી અવસ્થાના ચાર ગુણધર્મો લખો. જો અહીંયા સવાલ પ્રવાહી અવસ્થાના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટમાં આપ્યા છે.
પણ હું એમ કહીશ વિદ્યાર્થી મિત્રો કે કયા કદાચ પરીક્ષામાં પ્રવાહીની જગ્યાએ ઘનના પૂછાઈ શકે અથવા વાયુને પૂછાઈ શકે, એટલે આ ત્રણે ત્રણના ગુણધર્મો પાકા કરી લેવાના. એક તો આવશે જ, ગેરંટી. રેડી? આઈએમપી સવાલ છે. ત્રણમાંથી એક આવે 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 ને આવે જ, બે માર્ક્સનો સવાલ આવે છે. તો આપણે પ્રવાહીના ગુણધર્મો જોવાના જોઈએ કે પ્રવાહી પદાર્થને નિશ્ચિત આકાર હોતો નથી, પરંતુ તે નિશ્ચિત કદ ધરાવે છે. શું છે તે? નિશ્ચિત કદ ધરાવે છે. પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે, કારણ કે તે તરલ છે. આકાર નક્કી નથી, પણ જેમાં નાખો ને એવો આકાર થઈ જાય. બરાબર છે? એનું કામ કેવું છે ખબર? હીરો જેવું છે. એક હીરો હોય ફિલ્મનો અભિનેતા, એક્ટર, એક્ટર જેવું કામ છે આ પ્રવાહીનું. રેડી છે? કે તમે એને જેના પાત્રમાં નાખી દો એની જેવો થઈ જાય. એને કદાચ તમે એમ કહો કે તારે રામ ભગવાનનું પાત્ર ભજવવાનું છે, તે રામ જેવો બની જાય. એને એમ કહો કે તારે રાવણનું બનવાનું છે તો રાવણ બની જાય. એને એક્સપ્રેશન એવા આવવા માંડે. તો એ એક્ટર કેવું છે, એને જે પાત્ર આપવામાં આવે, જે કપડાં પહેરવામાં આવે એની જેવો બની જાય છે. રેડી છે? તમે અમિતાભ બચ્ચનના મૂવી જોયા હોય તો તમને ખ્યાલ હોય, પણ તમે બધા રણબીર ને દીપિકા પાદુકોણ જોવા વાળા છો અત્યારના. રેડી? તો તમને એમાં હવે ખ્યાલ આવી ગયો હશે કે પ્રવાહી કેવું છે. રેડી? ફ્લેક્સિબલ છે, કે જેવું પાત્ર એવો આકાર. એટલે કે પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો આકાર ધારણ કરે છે. નેક્સ્ટ, પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ છે. પ્રવાહીમાં શેનો? વહનશીલતાનો ગુણ છે, તેથી જ તેનો આકાર બદલાય છે. કીધું ને, તરલ છે. પ્રવાહી તરલ છે પરંતુ સખત નથી, દ્રઢ નથી. હા, જોજો, દ્રઢ નથી. રેડી? નેક્સ્ટ, ચેપ્ટર ત્રણ, ખૂબ આઈએમપી. આ હવે અહીંયા જે પ્રશ્ન આવ્યો છે તે પણ આઈએમપી છે. કેમ સાહેબ? તો જો most imp આ પ્રશ્ન છે, કારણ કે H two S O four ના આણ્વીય દળની ગણતરી કરો. આવો એક સવાલ આવી શકે, કેમ કે દાખલો છે, એટલે બે માર્ક્સમાં એક દાખલો પૂછશે. નવ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન દાખલાનો પૂછશે, એક પ્રશ્ન ઓલા ઘન પ્રવાહી અને વાયુની અવસ્થાના ગુણધર્મો વાળો પણ પૂછી શકે. એ સવાલ આવશે, આ દાખલો આવી શકે. ચાલો જોઈએ, અહીંયા H two S O four આવે એવું જરૂરી નથી, અહીંયા કોઈ પણ બીજું તત્વ પણ હોઈ શકે છે, બીજો કોઈ પણ અણુ પણ હોઈ શકે. રેડી? ચાલો, H two S O four માં H બરાબર વન આપ્યું, S બરાબર બત્રીસ, O બરાબર સોળ. તો H two S O four નું આણ્વીય દળ, H two માં H કેટલા, હાઇડ્રોજન કેટલા, બે, તો બે ગુણ્યા હાઇડ્રોજન નું પરમાણ્વીય દળ વત્તા એક ગુણ્યા સલ્ફર કેટલો, S એટલે સલ્ફર, સલ્ફર કેટલો છે, એક માત્ર એક છે, એક ગુણ્યા સલ્ફરનું પરમાણ્વીય દળ પ્લસ ઓક્સિજન, ઓક્સિજન કેટલા છે, ચાર છે. કેટલા છે ઓક્સિજન? ચાર. તો ચાર ગુણ્યા ઓક્સિજનનું પરમાણ્વીય દળ. હવે જોઈ લો અહીંયા બે ગુણ્યા હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ એક હોવાથી બે ગુણ્યા એક કરવું પડે, પ્લસ આપણી પાસે સલ્ફર એક છે અને એનું વજન બત્રીસ છે, તો એક ગુણ્યા બત્રીસ કરવું પડે, પ્લસ ઓક્સિજન સોળ છે, બરાબર? ઓક્સિજનનું વજન કેટલું? પરમાણુય દળ સોળ, પણ ઓક્સિજન ટોટલ કેટલા? ચાર, એટલે ચાર ગુણ્યા સોળ. રેડી? બે એકા બે પ્લસ બત્રીસ એકા બત્રીસ પ્લસ સોળ ચોક ચોસઠ. હવે આનો કરવાનો સરવાળો, ચાર ને બે છ ને બે આઠ નો આઠ ને છ ને ત્રણ નવ, તો અઠ્ઠાણું યુનિટ. રેડી? અઠ્ઠાણું યુનિટ અથવા તો એએમયુ પણ કહે છે. રેડી? એટોમિક માસ યુનિટ અથવા તો ખાલી યુનિટ. રેડી? ટૂંકમાં દર્શાવે છે અઠ્ઠાણું યુનિટ. ખાસ પાકું કરી લેજો આ. રેડી? આ કઈ રીતે ગણતરી કરવી તમને આવડવી જોઈએ. નેક્સ્ટ, અરે વાહ, એની જેવો જ છે. કે ટુ સીઓ થ્રી ના આણ્વીય દળની ગણતરી કરો. કે બરાબર ઓગણચાલીસ, સી બરાબર બાર ને ઓ બરાબર સોળ. મોકલી દો છો આનો જવાબ? મોકલાવો છો મારા વાલા? મોકલાવો ને પાંચ સેકન્ડમાં જવાબ તો માનીએ. ચાલો તો જોઈએ આપણે કે કઈ રીતે છે. કે ટુ સીઓ થ્રી નું સૂત્ર એકમ દળ બરાબર, બરાબર. ચાલો કે ટુ સીઓ થ્રી નું આણ્વીય દળ, સોરી કે ટુ સીઓ થ્રી નું એકમ દળ અથવા તો આણ્વીય દળ કે બે ગુણ્યા કે નું પરમાણ્વીય દળ પ્લસ કાર્બન એક છે એટલે એક ગુણ્યા કાર્બનનું પરમાણ્વીય દળ પ્લસ ત્રણ ગુણ્યા ઓક્સિજનનું પરમાણ્વીય દળ, બરાબર. કે નું પરમાણ્વીય દળ ઓગણચાલીસ એટલે બે ગુણ્યા ઓગણચાલીસ પ્લસ એક ગુણ્યા બાર પ્લસ ત્રણ ગુણ્યા સોળ. રેડી? ખ્યાલ આવે છે ને? કે નું ઓગણચાલીસ, સી નું બાર, ઓ નું સોળ, ઓગણચાલીસ દુ અઠ્યોતેર પ્લસ બાર એકા બાર ને સોળ તેરી અડતાલીસ. રેડી? ચાલો આઠ ને બે દસ ને આઠ અઢાર નો આઠ અહીંયા વધી એક, ચાર ને એક પાંચ ને સાત બાર ને એક તેર એટલે એકસો આડત્રીસ યુનિટ. રેડી? સરવાળો કરતા આવડવું જોશે ફટાફટ. થઈ ગયું ને? આમ છે એકદમ ઈઝી ઈઝી. ભણો એટલે આવડે જ, ગણતરી શરૂ કરો એટલે દાખલો પૂરો થાય જ. રેડી છે? પણ ગુણાકાર સરવાળા બાદબાકી આવું આવડવું જોઈએ. નેક્સ્ટ, ચાલો નિશ્ચિત પ્રમાણનો નિયમ લખી ઉદાહરણ સહિત સમજાવો. અહીંયા જો નિશ્ચિત પ્રમાણનો છે, આ સવાલની અંદરથી ગમે ત્યાંથી ગમે એવું એમસીક્યુ પણ આવી શકે, તો ટૂંકું ને ટચ પણ સવાલ આમાંથી નીકળી શકે. રેડી? ચાલો જોઈએ કે નિયમ શું છે. રાસાયણિક પદાર્થમાં તત્વો હંમેશા દળથી નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. કેવા? દળથી હંમેશા કેવા હોય? નિશ્ચિત પ્રમાણમાં હાજર રહેલા હોય છે. સમજૂતી જોઈએ કે પાણી જેવું સંયોજન અનેક સ્ત્રોત દ્વારા મેળવી શકાય છે. પાણીનો સ્ત્રોત કોઈ પણ હોય, દુનિયાના કોઈ પણ ખૂણામાંથી તમે પાણી લઈ આવો તો, પરંતુ જો નવ ગ્રામ પાણીનું વિઘટન થાય, એમાંથી તમારે પાણી કેટલું લેવાનું? નવ ગ્રામ. ગમે ત્યાં લેવાનું. સાહેબ હું હિન્દ મહાસાગરમાં લઈ આવું તો હાલે, તને અરબ સાગરમાં મજા તો હાલે, અરે બંગાળની ખાડીમાં અરે લઈ આવ, પેસિફિક, એન્ટાર્કટિકા મજા આવે ત્યાંથી લઈ આવો. એમાંથી કેટલા ગ્રામ પાણી લેવાનું? નવ ગ્રામ. નવ ગ્રામ પાણીનું વિઘટન થાય ત્યારે હંમેશા એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન ઉદ્ભવે છે. કેટલો? એક ગ્રામ હાઇડ્રોજન અને આઠ ગ્રામ ઓક્સિજન ઉદ્ભવે છે. તેથી પાણીમાં હાઇડ્રોજન અને ઓક્સિજનનો દળથી ગુણોત્તર હંમેશા એક જેમ આઠ થાય છે. રેડી? ચલો સાહેબ, કઈ રીતે? જો જસ્ટ સમજાવું, મજા આવશે. H two O hydrogen, હાઇડ્રોજનનું વજન કેટલું? એક ગ્રામ, અને હાઇડ્રોજનના બે અણુ એટલે કેટલું થઈ ગયું? બે ગ્રામ. ઓક્સિજન, ઓક્સિજનનું વજન કેટલું? સોળ ગ્રામ. હવે અહીંયા જેટલું ઉડતું હોય કોમન, બે એકા બે, આઠ દુ સોળ, એટલે એક જેમ આઠ. બસ આ ગુણોત્તરને આધારે વાત કરેલી છે. એમોનિયાનું પણ સમજાવી દો. N H three ammonia, nitrogen કેટલો? ચૌદ, હાઇડ્રોજન કેટલા? ત્રણ, તો ચૌદ જેમ ત્રણ. રેડી છે? ચાલો તો જોઈએ, એમોનિયામાં નાઇટ્રોજન અને હાઇડ્રોજનનો દળથી ગુણોત્તર હંમેશા ચૌદ જેમ ત્રણ હોય છે. રેડી? ચાલો, આ એક મોલ થયું. નેક્સ્ટ, પરમાણુય દળ એકમને વ્યાખ્યાયિત કરો. ચાલો જોઈએ તો કાર્બન બાર સમસ્થાનિકના એક પરમાણુના એકના છેદમાં બાર, જોજો અહીંયા કાર્બન બાર અને અહીંયા પરમાણુ દળના એકના છેદમાં બારમાં ભાગને પરમાણ્વીય દળ એકમ કહે છે. રેડી? પરમાણ્વીય દળ એકમ કહે છે અને તેને યુ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. આપણે દાખલા મધ્ય છેલ્લે શું લખ્યું? યુ. તો યુ લખવાનું રીઝન આ છે, એની પાછળનું કારણ આ છે, કેમ કે એનું પરમાણ્વીય એકમ દળ છે. રેડી? ચલો આગળ જોઈએ. પાંચમો સવાલ, નીચેનામાં કેટલા પરમાણુ હાજર છે તે જણાવો. તો એચ ટુ એસ અણુ, તો એચ ટુ એસ અણુ અને P O four minus three ion. Ready? આ ઋણ આયન કહેવાય. પીઓ ફોર માઇનસ થ્રી આ રીતનું છે તે પી ઓ ફોર અને ઉપર માઇનસ ત્રણ દર્શાવ્યું છે. રેડી છે? ચાલો ક્લિયર થાય ને? ધીમે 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 બધું સમજાશે, બહુ ઉતાવળ કરવી નહીં, કારણ કે જો પીઓ ફોર માઇનસ થ્રી પણ કેમ આવી શકે તમને સમજાવું થોડુંક. ચાલો P O four minus three સાહેબ કેમ આવ્યું? ઓક્સિજન, ઓક્સિજનની સંયોજકતા બે છે, બરાબર છે, પણ આપણે માઇનસમાં આવશે કારણ કે લેવાના છે ઇલેક્ટ્રોન એટલા માટે માઇનસ એટલે માઇનસ આઠ. ફોસ્ફરસ પી, પી ની આપણે સંયોજકતા કેટલી ગણાય? પાંચ, પ્લસ પાંચ, આ બેનો સરવાળો કરીએ તો પ્લસ પાંચ માઇનસ એટલે વધે કેટલા? માઇનસ ત્રણ, એટલે P O four minus three આ રીતે બને. રેડી? ચાલો નેક્સ્ટ, એચ ટુ એસ માં બે હાઇડ્રોજન અને એક સલ્ફર, એમ કુલ કેટલા પરમાણુ છે? ત્રણ પરમાણુ હાજર છે એચ ટુ એસ માં. Next, P O four minus three આયનમાં એક ફોસ્ફરસ છે. કેટલો છે? એક ફોસ્ફરસ અને ચાર ઓક્સિજન છે. કેટલા છે? ચાર. તો ટોટલ કેટલા થાય? એક ને ચાર પાંચ, એટલે કુલ પાંચ પરમાણુઓ હાજર છે. નેક્સ્ટ, સંયોજકતા એટલે શું, તેનું મહત્વ જણાવો. બહુ મસ્ત વસ્તુ છે સંયોજકતા. સંયોજકતાને આધારે તો આપણે બધા અણુસૂત્ર બને છે. જેટલા પણ અણુસૂત્ર અત્યાર સુધીમાં ભણ્યા તે બધા સંયોજકતાને આધારે જ બને છે. શું છે સંયોજકતા? ચાલો તો જોઈએ કે કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની, એકબીજામાં જોડાવાની, એકબીજા સાથે કનેક્ટ થવાની સાપેક્ષ શક્તિ ક્ષમતાને તે તત્વની સંયોજકતા કહે છે. એકબીજામાં જોડાવાની જે કેપેસિટી છે, એકબીજાની સાપેક્ષ છે, તેને શું કહેવાય? સંયોજકતા. એનું મહત્વ શું છે? કોઈ એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુઓ સાથે સંયોજાઈને કેવી રીતે સંયોજન બનાવે છે તે સંયોજકતાને આધારે નક્કી કરવામાં આવે છે, અથવા તો નક્કી કરી શકાય છે કે એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુઓ સાથે સંયોજાઈને કેવી રીતે સંયોજન બનાવે છે તે. ધારો કે આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે સોડિયમ અને ક્લોરીન, તો સોડિયમની સંયોજકતા પ્લસ એક, ક્લોરીનની માઇનસ એક. કેમ કે સોડિયમ ગુમાવી શકે છે, પોતાનો એકાદો ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન બનાવશે અને ક્લોરીન એક ઋણ આયન મેળવીને ઋણ બનશે. બરાબર છે? એક એનો ઇલેક્ટ્રોન મેળવશે ગમે ત્યાંથી અને ઋણ આયન બનશે. રેડી? હવે આ બંને જોડાશે, એકબીજાની સાપેક્ષે જોડાશે, એટલે Na plus one, Cl minus one, okay plus one minus one વાંધો નથી, એટલે બે જોડાઈ જશે, એટલે N A C L. તો આ રીતે બનશે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, વિજ્ઞાનની અપડેટ મેળવવી છે કે સાહેબ ધોરણ નવમાં વિજ્ઞાનમાં હવે શું ચાલી રહ્યું છે, નવું નવું શું આવી રહ્યું છે, તમે અમારા સુધી શું પહોંચાડો છો, એવી અપડેટ મેળવવા માટે આજે જ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ક્યારે? આજે જ જોડાઈ જાઓ ભૂલ્યા વગર. સાહેબ નંબર તો વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર કોન્ટેક્ટ. વોટ્સએપ ગ્રુપમાં જોડાવું છે તો લિંક પણ ક્યાં આપેલી હોય, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી જ છે. આપણે જરાય ચિંતા કરવાની જરૂર નથી. જોડાવો અને મેળવો નવી નવી માહિતી, થઈ જાઓ તૈયાર અને બનો ભવિષ્યના નવા વૈજ્ઞાનિક, નવા સીએ, નવા આઈપીએસ, નવા આઈએએસ અને ઉજ્જવળ અને દેશની પ્રગતિમાં તમે પણ સાથ આપી શકો તેવા બની શકો છો. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર એક અને ચેપ્ટર ત્રણ ના બે ચેપ્ટરના હજી આપણે વિભાગ બી ના પ્રશ્નો પૂરા કર્યા છે. નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો મળીશું નેક્સ્ટ નવા ચેપ્ટરની સાથે. રેડી છો ને? રેડી થઈને રહેજો, બરાબર છે? તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.